હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને આ લેક્ચરની અંદર આપણે પુષ્પ વિન્યાસ અને પુષ્પ એને લગતા MCQ વિશે ચર્ચા કરીશું. ચાલો, તો પહેલો સવાલ છે, પુષ્પીય ઉપાંગો ખાલી જગ્યાના રૂપાંતરો છે. તો પુષ્પીય ઉપાંગો એટલે પુષ્પના વિવિધ ભાગો જે હોય ને, જેમ કે વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર ચક્ર, સ્ત્રીકેસર, એના પુષ્પીય ઉપાંગો કહેવાય. અને એ પુષ્પીય ઉપાંગો કોના રૂપાંતરણ છે? તો કે ભાઈ વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર, સ્ત્રીકેસર એ બધા રૂપાંતરિત પર્ણ છે, પર્ણના રૂપાંતરો છે. એટલે અહીંયા જવાબ અપાશે સી. પુષ્પ નિર્માણ માટેની અસંગત ઘટના ખાલી જગ્યા છે. જોઈ લો તો એ છે આંતરગાંઠ વિસ્તરણ પામે. તો આવું તો ન હોય, કારણ કે પુષ્પ નિર્માણ જ્યારે થતું હોય ત્યારે આંતરગાંઠ વિસ્તરણ નહીં, ટૂંકી બને. દાખલા તરીકે કોઈ પણ પ્રકાંડ હોય, એ પ્રકાંડ જ્યારે પુષ્પ વિન્યાસ અક્ષમાં ફેરવાય ત્યારે જે એની આંતરગાંઠો લાંબી હોય એ એકદમ સંકુચિત થઈ જાય. એટલે આંતરગાંઠો સંકુચિત થાય છે, એટલે જવાબ એ આપી શકાય, કારણ કે આ વિધાન ખોટું છે ને આપણે ખોટું વિધાન જ શોધવાનું છે. ઓકે, હવે બીજું જોઈ લઈએ, અક્ષ સંકુચિત બને તો હા બને છે, કારણ કે ધરી સંકુચિત બનશે તો જ આંતરગાંઠો ટૂંકી થશે અને તો જ બધા પુષ્પ નજીક નજીકથી ઉદ્ભવશે. એટલે આ વિધાન તો સાચું છે. અક્ષની ટોચના ભાગે ક્રમિક ગાંઠ ઉપરથી, એટલે દરેક ગાંઠ ઉપરથી અહીંયા પર્ણો ઉદ્ભવવાના હોય એને બદલે પાર્શ્વીય ઉપાંગો સર્જાય અને એ પાર્શ્વીય ઉપાંગો એટલે કે પુષ્પકલિકામાં ફેરવવાના હોય, એટલે આ વિધાન પણ સાચું છે. અને છેલ્લું, પ્રરોહના રૂપાંતરણથી પુષ્પ બને એ પણ સાચું. એટલે આ ત્રણ તો સાચા છે, આ ખોટું છે, એટલે આન્સર અપાય એ. ઓકે, નેક્સ્ટ વન, અહીંયા બે આકૃતિઓ આપેલી છે, પુષ્પ વિન્યાસ આપ્યું છે, એક છે પી અને એક છે ક્યુ. તો તમે જોઈ શકો છો કે ભાઈ આ ગલતોરો ગરમાળો પ્રકારનું પુષ્પ છે, એટલે પુષ્પ વિન્યાસ છે. અગ્રકલિકા પુષ્પમાં નથી પરિણમી અને નીચેની બધી પરિણમી, એટલે આ અપરિમિત પ્રકારનો પુષ્પ વિન્યાસ છે. જ્યારે અહીંયા અગ્રકલિકા પુષ્પમાં ફેરવાઈ ગઈ, પછી એમાંથી નીચે બે શાખાઓ બની. આ પુષ્પમાં ફેરવાઈ ગયું એટલે અહીંયાથી પાછી બે શાખાઓ બની, અહીંયાથી પુષ્પ બન્યું એટલે અહીંયા પાછી બે શાખાઓ બની, એમ છે. એટલે આ દ્વિશાખી પરિમિત પુષ્પ વિન્યાસ છે, એટલે આ છે પરિમિત પુષ્પ વિન્યાસ. એટલે પેલું અપરિમિત અને બીજું પરિમિત, એટલે અહીંયા જવાબ અપાશે સી.
નેક્સ્ટ ક્વેશ્ચન, આ પુષ્પ અસમમિતિ ધરાવે છે. મિત્રો અસમમિતિ એટલે ખબર છે ને, અસમમિતિ કોને કહેવાય? તો અસમમિતિ એનો અર્થ એવો થાય કે જે પુષ્પને કોઈ પણ સમતલમાં બે સરખા ભાગમાં વહેંચી શકાય નહીં, એવા પુષ્પને આપણે અસમમિતીય પુષ્પ કહીએ. અને એ અસમમિતીય પુષ્પ કેના નામની વનસ્પતિમાં જોવા મળે છે. મિત્રો અહીંયા થોડું ભૂલમાં કોના લખાઈ ગયેલું છે, પણ એકચ્યુઅલી વનસ્પતિનું નામ છે કેના, વૈજ્ઞાનિક નામ છે કેના ઇન્ડિકા. કેના ઇન્ડિકા, ગુજરાતી તો બહુ એનું વિચિત્ર નામ છે બજરબટ્ટુ. હા, તો કેનાનું પુષ્પ એવું હોય કે એને કોઈ પણ સમતલમાં બે સરખા ભાગમાં ન વહેંચી શકાય. ઓકે, એટલે અહીંયા જવાબ આવશે એ. બાકી કેસિયા, કેસિયા અપરિમિત પુષ્પ છે પણ અસમમિતીય નથી, એને એક સમતલમાં બે ભાગમાં વહેંચી શકાય. ધતુરો અને મરચા બંને સોલેનેસી કુળમાં આવે અને સોલેનેસી પુષ્પ તો નિયમિત હોય છે. એટલે જુઓ, ધતુરા અને મરચામાં નિયમિત પુષ્પ, કેસિયામાં અનિયમિત પુષ્પ, પણ કેનાની અંદર તો અસમમિતીય પુષ્પ. અહીંયા તમારે યાદ રાખવા જેવું મિત્રો એ છે કે અનિયમિત અને અસમમિતીય બંને એક શબ્દ નથી. અનિયમિત પુષ્પ એને કહેવાય, એટલે કે દ્વિપાર્શ્વીય સંરચના, એક જ સમતલમાં બે સરખા ભાગમાં વહેંચી શકાય જો ફૂલને, અને આને કોઈ પણ સમતલમાં બે સરખા ભાગમાં ન વહેંચી શકાય. અને નિયમિતને એક કરતા વધારે સમતલમાં બે સરખા ભાગમાં વહેંચી શકાય. એટલે અહીંયા જવાબ આવશે એ. આવૃત બીજધારી વનસ્પતિમાં લિંગી પ્રજનન માટે કોણ જવાબદાર છે? બહુ ક્લિયર છે કે ભાઈ આવૃત બીજધારી વનસ્પતિનું લિંગી પ્રજનન અવયવ એ પુષ્પ છે, એટલે અહીંયા જવાબ આપીશું પુષ્પ, કારણ કે પુષ્પ લિંગી પ્રજનનના હેતુ માટેનું અતિ રૂપાંતરિત પ્રરોહ તરીકે જ તો વ્યાખ્યાયિત છે. સેકન્ડ એટલે કે નેક્સ્ટ ક્વેશ્ચન, નિપત્ર શું છે? નિપત્ર મિત્રો તમે નામ સાંભળ્યું જ હશે, નિપત્ર. નિપત્ર માટે અંગ્રેજી શબ્દ છે બ્રેક્ટ, અને બ્રેક્ટ એટલે શું? તો કે ભાઈ એવું પર્ણ કે જેની કક્ષમાંથી પુષ્પ ઉદ્ભવે એને નિપત્ર કહેવાય. એટલે નિપત્ર પરોક્ષ રીતે તો પર્ણ જ છે. નિપત્ર પરોક્ષ રીતે શું છે? પર્ણ છે, કારણ કે એવું પર્ણ કે જેની કક્ષમાંથી પુષ્પ ઉદ્ભવે એને નિપત્ર કહે છે. ઉપરી જાઈ પુષ્પ માટે ખોટું શું છે? પહેલું તો એ છે ઉપરી જાઈ એટલે શું? પુષ્પના ત્રણ પ્રકાર, અધોજાઈ, પરિજાઈ, ઉપરીજાઈ. ઉપરીજાઈ પુષ્પની લાક્ષણિકતા શું છે? તો કહી દઉં કે એનું પુષ્પાસન કપ આકારનું હોય, બરાબર? એટલે એનું બીજાશય કેવું હોય? તો કે ભાઈ સ્ત્રી કેસરનો આ ભાગ છે બીજાશય, તો બીજાશય અધસ્થ હોય.
અધસ્થ એટલે શું? તો કે અન્ય પુષ્પ ચક્રો બીજાશયની વધારે ઊંચાઈએથી ઉદ્ભવે છે. ઓકે, તો આને આપણે ઉપરીજાયી પુષ્પ કહેવાય. ચાલો, બીજાશય અધસ્થ હોય છે, વાત સાચી. ઉપરીજાયી પુષ્પમાં બીજાશય અધસ્થ હોય છે. સૂર્યમુખીના કિરણ પુષ્પકો એમાં જોવા મળે છે. હા, સૂર્યમુખીમાં બે પ્રકારના પુષ્પક હોય છે, ખબર ને? બિંબ પુષ્પક જે એના સ્તબક પ્રકારના પુષ્પ વિન્યાસમાં મધ્યમાં હોય, અને કિરણ પુષ્પક જે પરિઘ તરફ હોય. કિરણ પુષ્પકની અંદર ઉપરીજાયી ફૂલ જોવા મળે છે. પુષ્પાસન બીજાશયને ઘેરી લે છે. જોઈ લો, પુષ્પાસન બીજાશયને ઘેરી લે એટલે કે બીજાશય કપ આકારનો બને છે, બરાબર? આ વિધાન પણ સાચું છે. એટલે કે બધા જ વિધાન સાચા છે, કોઈ અસંગત નથી. શું? બધા જ વિધાન સાચા છે. એટલે અહીંયા આન્સર આપણે ડી આપવું પડશે, કોઈ અસંગત વિધાન નથી. પુષ્પના અંદરની બહાર તરફના ચક્રના નામ, એટલે અંદરથી બહાર એમ જોવાનું છે, પુષ્પની અંદરથી બહાર. આવા વર્ડિંગ્સમાં તો ભૂલો હોઈ શકે. આપણે એમ જોવાનું છે કે ભાઈ પુષ્પની અંદરથી બહારની બાજુ જે ચક્રો છે કયા છે? તો અત્યાર સુધી તમે બહારથી અંદર બોલતા આવ્યા છે, ઉલટું બોલો. વજ્ર ચક્ર, દલ ચક્ર, પુંકેસર ચક્ર, સ્ત્રીકેસર ચક્ર, કેલિક્સ, કરોલા, એન્ડ્રોશિયમ, ગાયનોશિયમ. તો અંદરથી બહાર શું છે? તો કે સ્ત્રીકેસર ચક્ર, પુંકેસર ચક્ર, દલ ચક્ર અને વજ્ર ચક્ર. સ્ત્રીકેસર, પુંકેસર, દલ ચક્ર, વજ્ર ચક્ર. એટલે જવાબ અપાશે બી. નીચેનામાંથી પુષ્પ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમે જાણો છો મિત્ર, વજ્રચક્ર અને દલચક્ર આ બંને પ્રજનન માટે અનિવાર્ય નથી, પણ પ્રજનન ક્રિયામાં મદદરૂપ થાય એટલા માટે પુષ્પમાં વજ્રચક્ર અને દલચક્ર બંનેને સહાયક ચક્ર કહેવાય, એસેસરી વલ્સ કહેવાય. જ્યારે પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર એ પ્રજનન માટે અનિવાર્ય છે, એટલે એને પ્રજનન ચક્ર અથવા આવશ્યક ચક્ર કહેવાય. વજ્રચક્ર અને દલચક્ર એ સહાયક ચક્ર છે, એસેસરી વલ્સ છે. જ્યારે પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર એ એસેન્શિયલ વલ્સ એટલે કે આવશ્યક ચક્ર અથવા તો પ્રજનન ચક્ર છે. વજ્રચક્ર અને દલચક્ર બંને દેખાવ અને રંગમાં સમાન હોય તો એને શું કહેવાય? મિત્રો, કોઈક વનસ્પતિ એવી છે કે જેમાં વજ્રપત્ર અને દલપત્ર આકાર અને રંગમાં સમાન બની જાય છે. બે કારણ બે રીતે બની શકે. એક તો કાં તો વજ્રપત્ર દલપત્ર જેવું થઈ જાય, અથવા તો ઉલટું દલપત્ર વજ્રપત્ર જેવું થઈ જાય. પણ જ્યારે તમે વજ્રપત્ર અને દલપત્ર સમાન જુઓ છો ત્યારે એને આપણે વજ્ર પણ નહીં કહીએ અને દલ પણ નહીં કહીએ, એને કહેવામાં આવે છે પરિપુષ્પ ચક્ર. પરિપુષ્પ ચક્ર, પેરિયાંત. ઓકે, એટલે જવાબ આપીશું બી.
નેક્સ્ટ ક્વેશ્ચન, આ જોડકા જોડવાના છે, નિયમિત પુષ્પ, અનિયમિત પુષ્પ અને અસમમિતીય પુષ્પ. આપણે હમણાં જ એક એમસીક્યુમાં જોઈ લીધું, અસમમિતીય પુષ્પ એટલે કેના, એટલે શું? તો કે એને કોઈ પણ સમતલમાં બે સરખા ભાગમાં ન વહેંચી શકાય. નિયમિત પુષ્પ રાઈ, મરચા, ધતુરો. રાઈ બ્રાસિકેસી કુળની વનસ્પતિ, મરચા અને ધતુરો સોલેનેસી કુળની વનસ્પતિ. એમાં કોઈ પણ સમતલમાં પુષ્પને બે સરખા ભાગમાં વહેંચી શકાય. અને ત્રીજું છે, અને શું છે? અનિયમિત પુષ્પ, વટાણા, વાલ, ગલતોરો. ઓકે, આ લેગ્યુમિનોઝી કુળમાં આવે અને એના પુષ્પને એક જ સમતલમાં બે સરખા ભાગમાં વહેંચી શકાય. એટલે જવાબ અપાય 3 2 1, 3 2 1, 3 2 1, એટલે આન્સર એ આપીશું. અહીંયા જોડકા જોડવાના છે, અધોજાઈ, પરિજાઈ અને ઉપરીજાઈ. અધોજાઈ એટલે શું? તો કે બીજાશય ઉર્ધ્વસ્થ. પરિજાઈ એટલે શું? તો કે બીજાશય અર્ધ અધસ્થ. અને ઉપરીજાઈ એટલે શું? તો કે બીજાશય અધસ્થ. ઓકે, તો અધોજાઈ પુષ્પના ઉદાહરણો તો એ તમારે યાદ જ રાખવા પડે મિત્રો. રાઈ, જાસૂદ, રીંગણ આ બધા અધોજાઈ છે. જો આવું યાદ ન રાખવું હોય ને તો તમે એવું એક યાદ રાખી શકો હો કે તમે જે ત્રણ કુળ ભણ્યા છો, એક કુળ ભણ્યા છો સોલેનેસી, બીજું ભણ્યા છો ફેબેસી, ત્રીજું ભણ્યા છો લિલિએસી. આ ત્રણે ત્રણ કુળની બધી જ વનસ્પતિઓ અધોજાઈ પુષ્પ ધરાવે છે. આ ઉપરાંત પણ ક્રુસીફેરી કુળની વનસ્પતિ અધોજાઈ છે. ચાલો પરિજાઈ, તો પરિજાઈ પ્રકારનું પુષ્પ કેમાં જોવા મળે છે? તો કે જરદાળુ, ગુલાબ, આલુ આ બધાની અંદર પરિજાઈ હોય. જ્યારે જામફળ, કાકડી, સૂર્યમુખીના કિરણ પુષ્પક એ બધા ઉપરીજાઈ પ્રકારના છે. એટલે અહીંયા પણ 3 2 1 એ પ્રકારના ગોઠવણી આપણે કરી શકાય. એટલે જવાબ આવશે ડી. ચાલો 13 નંબરનો સવાલ. અહીંયા આકૃતિ આપી છે, આ આકૃતિ આમાંથી કઈ વનસ્પતિમાં છે? તો મિત્રો અહીં તમે આકૃતિને બરાબર ધ્યાનથી જુઓ. આ બીજાશય છે, આ બીજાશય. ઓકે, પુંકેસરો ક્યાંથી ઉદ્ભવે છે? તો બીજાશયની નીચે તરફથી જુઓ, દલપત્ર એના કરતા નીચેથી, વજ્રપત્રો એના કરતા નીચેથી, એટલે બીજાશય સૌથી ઉપર છે. એટલે કે બીજાશય કેવું છે અહીંયા? ઉર્ધ્વસ્થ, એટલે કે ઉચ્ચસ્થ. એટલે અહીંયા પુષ્પ કેવું છે મિત્રો? અધોજાઈ. હવે અધોજાઈ પુષ્પ કેમાં જોવા મળે આ બધામાંથી? તો કાકડીમાં તો નહીં જોવા મળે, કાકડીમાં તો ઉપરીજાઈ પુષ્પ છે, કિરણ પુષ્પકમાં ઉપરીજાઈ પુષ્પ છે, જાસૂદની અંદર અધોજાઈ, એટલે જવાબ આવશે સી. જરદાળુમાં પરિજાઈ છે, એટલે અહીંયા જવાબ આવશે સી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, 14મો સવાલ, વજ્રચક્ર માટે અસંગત શું છે? વજ્રચક્ર એટલે તમને ખબર છે ને, લાક્ષણિક વનસ્પતિ પુષ્પનું સૌથી બહારનું ચક્ર. એના પર્ણો કેવા હોય? લીલા હોય. એટલે એના વજ્રપત્રો કેવા હોય? લીલા હોય. અને લીલા વજ્રપત્રો એનો મતલબ શું થયો? તો કે ભાઈ પર્ણ જેવા છે, એ વાત સાચી છે. પરાગનયન માટે કીટકોને આકર્ષે? ના ના, આ પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય તો કોનું છે? દલપત્રોનું. વજ્રપત્રનું તો કાર્ય છે કે જ્યારે ફૂલ કળી સ્વરૂપે હોય ત્યારે એ અંદરના ભાગોનું રક્ષણ કરે, એટલે આ અયોગ્ય છે એ જ આન્સર. બાકી સૌથી બહારનું ચક્ર પણ છે અને એના એકમને વજ્રપત્ર, વજ્રચક્રના પ્રત્યેક એકમને વજ્રપત્ર એટલે કે સેપલ્સ કહે છે. ઓકે, દલચક્ર માટે ખોટું શું છે જોઈ લઈએ. તેના એકમોને દલચક્રો નહીં કહેવાય પણ દલપત્રો કહેવાય, એટલે આ ખોટું તો છે બરાબર, કારણ કે એના એકમને દલપત્ર કહેવાય. છતાં જોઈ લઈએ બીજા, આકર્ષક રંગના હોય, આકર્ષણ માટે જવાબદાર છે, આ વિધાન એ સાચું છે. પરાગનયન માટે કીટકોને આકર્ષે, બધા જ પુષ્પોનો આકાર ચક્રાકાર હોય, આ ખોટું થયું. ઓકે, એટલે એના પ્રત્યેક એકમને દલપત્ર કહેવાય. એક્ઝેક્ટલી અહીંયા લખવાની ભૂલ થઈ કહેવાય, પણ હું અહીંયા જો હું દલપત્ર લખી દઉં મિત્રો, આપણે તો કોન્સેપ્ટ સમજવા માંગીએ છીએ, તો એના પ્રત્યેક એકમને આપણે શું કહીશું? દલપત્ર કહીશું. That is right. આકર્ષક રંગના છે એ પણ સાચું છે, પરાગનયન માટે કીટકોને આકર્ષે એ પણ સાચું છે, પણ બધા જ પુષ્પમાં એનો આકાર ચક્રાકાર ન હોય, એનો આકાર વિવિધ પ્રકારનો હોય. કોઈનામાં બેલ શેપ હોય એટલે કે ઘંટાકાર હોય, કોઈનામાં ચક્રાકાર હોય, કોઈનામાં ગળણી આકાર હોય, એટલે વૈવિધ્ય હોય. એટલે આપણે જવાબ આપશું આન્સર ડી. પતંગિયાકાર કલિકાંતર વિન્યાસ એના માટે સાચું શું છે? પહેલા તો હું તમને કહી દઉં, પતંગિયાકાર અથવા તો પિચ્છફલકીય કલિકાંતર વિન્યાસ એમાં શું હોય તો કે ભાઈ દલપત્રો બધા એક સરખા ન હોય, એમાં એક ધ્વજક હોય એ સૌથી નીચે હોય પશ્ચ ભાગે, પછી પક્ષક હોય બે પાર્શ્વ ભાગે, અને સૌથી અગ્ર ભાગે બે એકદમ નાના નવતલ હોય, જેને આપણે આ રીતે દર્શાવીએ છીએ કે એક ધ્વજક હોય સૌથી પશ્ચ ભાગે, બે સાઈડમાં બે પક્ષક હોય અને પક્ષકની પણ અંદર એટલે અગ્રભાગે બે એકદમ નાના ઘટકો જોડાય અને નવતલ રચે છે. એટલે પશ્ચ ભાગે ધ્વજક, પાર્શ્વ ભાગે પક્ષક અને અગ્ર ભાગે નવતલ, એ પ્રમાણે આપણે ડી ઓપ્શન આપી શકીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, આ કલિકાંતર વિન્યાસ કયા પ્રકારનો છે? તો તમે જોઈ શકો છો અહીંયા બધી જ કિનારીએ એકબીજાને અડકીને ગોઠવાયેલા, એકબીજાને ઢાંક્યા વગર આ રીતે ગોઠવાયેલા એકબીજાની કિનારી સાથે ઘટક એકમો છે. એટલે આને આપણે ધારાસ્પર્શી કલિકાંતર વિન્યાસ કહીએ છીએ. ઓકે, આમાંથી તમે જોઈ શકો કે ધારાસ્પર્શી કલિકાંતર વિન્યાસ કેમાં જોવા મળે? વટાણામાં તો ન મળે, આ વટાણામાં તો ન મળે, એટલે એ અને સી તો નીકળી ગયું. આંકડામાં જોવા મળે છે, આ બે જગ્યાએ આપ્યું છે, એ વાત સાચી, આંકડામાં જોવા મળે. ચલો અહીંયા શું છે? તો કે આ જો ઘટક એકમ, આ ઘટક એકમ એટલે આ સપાટી અંદર, આ બાર, બીજી કિનારી અંદર, આ બાર, એટલે દરેક ઘટક એકમમાં એક કિનારી બાર, બીજી અંદર, એક કિનારી બાર, બીજી અંદર, એક બાર, બીજી અંદર, એવું છે. ટ્વિસ્ટેડ છે, અને ટ્વિસ્ટેડ છે એને ગુજરાતીમાં આપણે વ્યાવૃત કહીએ છીએ. અને વ્યાવૃત કલિકાંતર વિન્યાસ કેમાં જોવા મળે? તો ભીંડામાં જોવા મળે, કેસિયામાં ન જોવા મળે, એટલે ડી જવાબ મળી ગયો. જુઓ અહીંયા એક ઘટક એકમ સંપૂર્ણ અંદર, ઘટક એકમ સંપૂર્ણ બહાર અને બાકીના ઘટક એકમો વ્યાવૃતની જેમ અંદર બહાર. તો આ પ્રકારના કલિકાંતર વિન્યાસને આપણે આચ્છાદી કલિકાંતર વિન્યાસ કહીએ છીએ. અને આચ્છાદિત કલિકાંતર વિન્યાસ કેસિયામાં જોવા મળે. જ્યારે આમાં ધ્વજક, બે પક્ષક અને અંદર એટલે અગ્રભાગે બે નવતલ, તો એ વટાણામાં જોવા મળે. ફેબેસી કુળની લાક્ષણિકતા છે, એટલે આપણો જવાબ છે ડી. મિત્રો એક્ઝામ્પલ અને આ પ્રકારના કલિકાંતર વિન્યાસની આકૃતિ ખાસ યાદ રાખવાની, બહુ વખત પૂછાય છે. લીલી, એમાં પુંકેસરો કેવા હોય? તો લીલી વનસ્પતિ એટલે ક્રાઇનમ, અને ક્રાઇનમ કયા કુળમાં આવે? લીલિએસી કુળમાં આવે. અને લીલિએસી કુળમાં પરિપુષ્પ સાથે જોડાયેલા, પરિપુષ્પ લગ્ન એટલે પરિપુષ્પ સાથે જોડાયેલા પુંકેસરો જોવા મળે છે, એટલે પરિપુષ્પ લગ્ન પુંકેસર કહેવાય. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, આ જોડકા જોડવાના છે, એક ગુચ્છી, દ્વિગુચ્છી અને બહુગુચ્છી પુંકેસર. હવે ઘણા બધા પુંકેસરો ભેગા મળીને એક જ ગુચ્છ રચતું હોય એવું તમને જોવા મળે છે જાસૂદમાં. જાસૂદમાં દ્વિગુચ્છી પુંકેસરો વટાણામાં જોવા મળે. તમે જાણતા હશો મિત્રો કે કુલ 10 પુંકેસરો, 9 + 1, 9નું એક ગુચ્છ એક અલગ, એ પ્રકારે જોવા મળે વટાણામાં. અને બહુગુચ્છી પુંકેસરો લીંબુમાં. એટલે જવાબ આપીશું 1, પછી એની સામે 3 2 1 3 2, એટલે જવાબ આવશે બી.
20મો સવાલ, આ વનસ્પતિના પુષ્પની એમના તંતુની લંબાઈમાં વિવિધતા હોય છે. આ વનસ્પતિના પુષ્પના તંતુની લંબાઈમાં વૈવિધ્ય હોય એટલે શું? તો કે આ એક એવી બાબત છે કે પુંકેસરના તંતુ એક સરખી લંબાઈવાળા ના હોય, કોઈ વધારે લાંબી, કોઈ વધારે ટૂંકી, એ પ્રકારની. હવે આવું એક લક્ષણ છે ને એ બ્રાસિકેસી કુળની વનસ્પતિનું છે. અને બ્રાસિકેસી કુળની વનસ્પતિ કઈ છે આમાં? તો સાલ્વિયા અને રાઈ, આ બંને બ્રાસિકેસી કુળની વનસ્પતિ છે. એટલે આપણે અહીંયા જવાબ આપીશું એ અને બી બંને. આ એક ખાસ યાદ રાખવા જેવું છે. મોટાભાગે આપણી ચોપડીમાં રાઈનું એક્ઝામ્પલ આપ્યું છે એટલે આપણા મગજમાં એમ હોય કે રાઈ, એમાં પુંકેસર તંતુની લંબાઈમાં વૈવિધ્ય, પરંતુ રાઈ જે કુળની છે એ જ કુળની વનસ્પતિ સાલ્વિયા છે. અને મિત્રો આ પણ યાદ રાખવાનું કે સાલ્વિયા અને સાલ્વિનિયા બે એક નથી. સાલ્વિનિયા એ ત્રિઅંગી વનસ્પતિ છે, જ્યારે સાલ્વિયા એ આવૃત બીજધારી બ્રાસિકેસી, કે જેનું પહેલા જૂનું નામ હતું ક્રુસીફેરી, એ કુળની વનસ્પતિ છે. વનસ્પતિના પુષ્પમાં પરાગાશય અને પરાગાસન અનુક્રમે કયા ચક્રમાં આવેલા છે? તો પરાગાશય એ પુંકેસરનો ભાગ છે. પુંકેસરનો સૌથી ઉપરનો જે ભાગ છે એને આપણે પરાગાશય કહેવાય, એટલે પરાગાશય પુંકેસર ચક્રમાં આવે. જ્યારે પરાગાસન એ સ્ત્રીકેસરનો ઉપરનો ભાગ જે છે એ પરાગાસન એ સ્ત્રીકેસર ચક્રમાં આવે, એટલે જવાબ અપાશે એ. સ્ત્રીકેસર ચક્રમાં તલથી અગ્રભાગ સુધીના વિસ્તાર ક્રમમાં જણાવો. એટલે સ્ત્રીકેસરમાં તલથી અગ્ર, એટલે આપણે સ્ત્રીકેસરની વાત હમણાં જ કરી કે આ પરાગાસન, આ પરાગવાહિની અને નીચે બીજાશય છે, પણ હવે તલથી અગ્ર જવાનું છે, એટલે બીજાશય, પરાગવાહિની, પરાગાસન, બીજાશય, પરાગવાહિની, પરાગાસન, જવાબ આવશે ડી. અહીંયા વિકલ્પ પસંદ કરવાના છે, મુક્ત સ્ત્રીકેસરી અને યુક્ત સ્ત્રીકેસરી પુષ્પ. જોઈ લઈએ, અહીંયા મુક્ત સ્ત્રીકેસરી માટે કમળ સાચી વાત છે, પણ ટામેટા નથી, કારણ કે ટામેટા એ સોલનેસી કુળમાં આવે અને સોલનેસી યુક્ત સ્ત્રીકેસરી આવે, એટલે આપણો જવાબ એ તો નથી. જોઈ લઈએ, મુક્ત સ્ત્રીકેસરી રાઈ નથી, શા માટે? કારણ કે રાઈ યુક્ત સ્ત્રીકેસરીમાં આવે, બ્રાસિકેસી કુળ, એટલે જવાબ બી તો નથી. મુક્ત સ્ત્રીકેસરી રાઈ કે ટામેટા નથી, એટલે જવાબ સી પણ નથી. ડીમાં જુઓ, મુક્ત સ્ત્રીકેસરી કમળ અને ગુલાબ સાચું, અને યુક્ત સ્ત્રીકેસરી રાઈ અને ટામેટા સાચું, એટલે આપણો આન્સર છે ડી.
મિત્રો, આમાંથી કેટલીક ચોક્કસ ખબર હોય તો પણ આપણે એલિમિનેટ કરી શકાય કે ભાઈ આ જવાબ તો નથી જ, આ જવાબ તો નથી જ. દાખલા તરીકે તમને ખબર ન હોય, ધારો કે રાઈ એ મુક્ત સ્ત્રી કેસરી નથી, યુક્ત સ્ત્રી કેસરી છે. પણ એટલું તમને ચોક્કસ જો ખબર હોત કે કમળ મુક્ત સ્ત્રી કેસરી છે તો પણ આ જવાબ ન આવે એવી આપણે ખબર પડી જાત. એટલે જ્યાં તમને વધારે માહિતી આપેલી હોય ને, મોટા મોટા સવાલ હોય ને, ઘણી વખત તો એવું થાય કે NEETની એક્ઝામમાં અડધા પેજમાં આખો સવાલ હોય તો આપણને એમ લાગે કે ઓહો, આ તો કેટલો મોટો સવાલ. ઘણીવાર કોષ્ટક આપ્યો હોય કે ભાઈ એ અને બી જોડો, એમને બદલે કોલમ 1, કોલમ 2 અને કોલમ 3 જોડો, આવું હોય ને, હું આવા સવાલને વધારે સહેલા સવાલ માનું છું. આવા સવાલ હોય ને એ જલ્દી તમને સોલ્વ થશે, કારણ કે એક ક્લુ તમને મળી જાય એટલે જલ્દીથી બીજા સોલ્વ થાય. એટલે આવા સવાલને અઘરા સવાલ ગણવાની ભૂલ ન કરશો, સહેલા હોય છે. નીચેનામાંથી અસંગત વિધાન વિકલ્પ પસંદ કરો. ફલન બાદ અંડકમાંથી બીજ બને, વાત સાચી છે, આ વિધાન તો સાચું છે. ફલન પછી અંડક બીજમાં ફેરવાય અને બીજાશય ફલન પછી ફળમાં ફેરવાય, આ પણ સાચું છે. બીજાશયમાં હંમેશા એક જ અંડક હોય છે, આ વિધાન ખોટું છે, કારણ કે બીજાશયમાં એક જ અંડક હોય એવું જરૂર નથી, એકેય હોય વધારે હોય. આપણે વાત કરીએ કે ભાઈ ફલન પછી બીજાશય ફળમાં અને અંડક બીજમાં ફેરવાય. ફળની અંદર એક બીજ પણ હોય ને ફળની અંદર ઘણા બધા બીજ પણ હોય, એટલે વૈવિધ્યસભર હોઈ શકે. એટલે આ આન્સર આપણે અસંગત વિધાન શોધવાનું હતું. અંડક બીજાશયમાં જરાયુ સાથે જોડાયેલા હોય છે, એ આપણે જાણીએ છીએ, એટલે જ એની ગોઠવણીને જરાયુ વિન્યાસ પ્લેસેન્ટેશન તરીકે ઓળખીએ છીએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, કોલમ 1 અને કોલમ 2 ને જોડો તો જોઈ શકો મિત્રો ધારાવર્તી કલિકાંતર વિન્યાસ. તો ધારાવર્તી કલિકાંતર વિન્યાસ કેમાં જોવા મળે છે? વટાણામાં. એટલે 1 સાથે 3, પી સાથે 3, સીધો જવાબ મળી ગયો છે મિત્રો. બીજા એક પણમાં 3 નથી. ચેક કરી લઈએ. અક્ષીય લીંબુ અને જાસૂદ ટામેટા 4, ઓકે. ચર્મવર્તી રાય અને દારૂડી, મુક્ત કેન્દ્રસ્થ ડાયન્થસ અને પ્રાઇમરોઝ અને તલસ્થ સૂર્યમુખી 3 4 5 1 2. તો બસ આ જવાબ. જોકે આટલું સરળ તો ન હોય, ઘણી જગ્યાએ 3 એટલે 2 3માં 3 તમને એક સાથે જોવા મળતું જ હોય, પણ અહીંયા સીધો પહેલો તમને જો આવડતું હોય તો તમને સીધો જ જવાબ મળી જતો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, આ પ્રકારના જરાયુ વિન્યાસમાં બીજાશય એક જ અંડક ધરાવે. હવે બીજાશયમાં એક જ અંડક હોય એ પ્રકારનો જરાયુ વિન્યાસ કયો છે? તો કે ધારાવર્તીમાં તો નહીં હોય, કારણ કે ધારાવર્તીમાં તો શું છે કે એક કોટરીય બીજાશય હોય ને એમાં ઘણા બધા બીજ જોવા મળે, એટલે ઘણા બધા અંડકો જોવા મળે.
મુક્ત કેન્દ્રસ્થ એમાં પણ એવું જ છે કે મધ્યધરી, એની સાથે ઘણા બધા અંડકો જોડાયેલા, પડદા નથી. ચર્મવર્તી એમાં પણ એવું છે કે ઘણા બધા અંડકો પણ ચર્મ એટલે પરિઘ તરફ ગોઠવાયેલા. પણ તલસ્થ એવું છે કે જેમાં એક જ અંડક હોય છે. એટલે જવાબ અપાશે ડી. અંડક એટલે શું? અંડકને કઈ રચના સાથે સરખાવી શકાય? તો આવૃત બીજધારીના અંડકને અનાવૃત બીજધારીની મહાબીજાણુધાની સાથે સરખાવી શકાય. અહીંયા એવું સ્પષ્ટ કરવાની જરૂર નથી, સીધું જ પૂછી શકાય કે અંડકને કોની સાથે સરખાવાય? તો મહાબીજાણુધાની. અંડક એટલે મહાબીજાણુધાની. ઓકે મિત્રો, તો આપણે આ પુષ્પ અને પુષ્પ વિન્યાસ એને લગતા સવાલો જોયા. આશા રાખીએ કે આ બધા MCQને આધારે તમને થિયરીના કોન્સેપ્ટ ક્લિયર થયા હશે. Okay, thank you, thank you very much.